આજે નવ ઓગસ્ટ બે હજાર ચોવીસ શુક્રવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી શુક્ર ગ્રહને નમન કરું છું. આજે શ્રાવણ મહિનાના સુદ પક્ષની પાંચમની તિથિ છે. આજે આખો દિવસ ચંદ્રમા હસ્ત નક્ષત્રમાં રહેવાના છે. આજે બપોરના એક વાગ્યાને પિસ્તાલીસ મિનિટ સુધી સિદ્ધ યોગ છે, તેના પછી સાધ્ય યોગ છે. આજે બવ અને બાલવ કરણ છે અને આજે આખો દિવસ ચંદ્રમા કન્યા રાશિમાં રહેવાના છે. આજે જીવંતિકા પૂજન છે. જાગ્રત ગૌરી પંચમી છે જે ઓડિશામાં હોય છે અને સૂર્યોદયથી આખો દિવસ કુમાર યોગ છે અને રવિ યોગ છે. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરના બાર વાગ્યાથી બપોરના બાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય તે પ્રત્યેક કાર્યને આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સવારના દસ વાગ્યાને ત્રીસ મિનિટથી બપોરના બાર વાગ્યા સુધીનો છે. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ નૈઋત્ય અને પશ્ચિમ દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશાઓમાં કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો શુક્રવારે ઘી ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે શુક્રવાર છે અને શુક્રવાર એક શુભ ગ્રહ શુક્ર દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે આખો દિવસ ચંદ્રમા હસ્ત નક્ષત્રમાં રહેવાના છે. આ નક્ષત્રનો સમગ્ર ચંદ્રમા સ્વયં હોય છે, તેથી આજનો આખો દિવસ ચંદ્ર અને શુક્ર એ બે ગ્રહોનો પ્રભાવ છે. ચંદ્ર ગ્રહ કોઈ ગ્રહ પ્રત્યે શત્રુતાનો ભાવ ધરાવતા નથી, તેથી આજનો આખો દિવસ બધી રાશિના વ્યક્તિઓ માટે સરસ જઈ શકે છે. માત્ર બુધ ગ્રહની રાશિઓ મિથુન અને કન્યા, આ રાશિના વ્યક્તિઓ સાવધાન રહેવાની આવશ્યકતા છે, કારણ કે બુધ ગ્રહ ચંદ્ર ગ્રહ પ્રત્યે શત્રુતાનો ભાવ ધરાવે છે.